નમસ્કાર દર્શક મિત્રો આપી પી એમ સી ન્યૂઝ ટ્વેન્ટી ફોર બાઈ સેવન લાઈવ મૌદરા મહીસા ગામના વૃદ્ધ દંપતી ઠગ ટોળકીના રૂપિયા એકસઠ લાખના શિકાર બન્યા ગઠિયાઓએ આ દંપતીને વોટ્સએપ કોલ કરી કહ્યું કે મુંબઈથી સીબીઆઈ ઓફિસર બોલું છું તમારા દીકરા દીકરીને ડ્રગ્સ કેસમાં સુપ્રીમ કોર્ટના હુકમ મુજબ એરેસ્ટ કરવા પડશે તેવી બીક બતાવી લાખો રૂપિયા પડાવ્યા છે વૃદ્ધ દંપતી પાસે રૂપિયા ન હોવાથી દાગીના ગીરવે મૂક્યા અને બીજા દાગીના વેચીને ટુકડે ટુકડે રૂપિયા એકસઠ લાખ આરટીજીએસ કર્યા હતા આમ છતાં ઠગ ટોળકી વધુ બીજા ચાલીસ લાખની માંગણી કરી હતી અંતે આ બાબતે પોતાની દીકરીને વાત કરતા સાયબર ક્રાઇમ થયું હોવાની જાણ થતા સમગ્ર મામલે મોઉદા પોલીસ મથકે રાજેશ પ્રધાન પ્રકાશ અગ્રવાલ અને અલગ અલગ મોબાઈલ ધારકો તેમજ અલગ અલગ બેંકના એકાઉન્ટ ધારકો સામે ફરિયાદ નોંધાવી છે પોલીસે આઈટી એક્ટ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે રિપોર્ટર સંજય ચુનારા ખેડા જીપીએમસી ન્યૂઝ ટ્વેન્ટી ફોર બાય સેવન લાઈવ મારું નામ ડોક્ટર દિવ્યા રવિયા જાડેજા છે હું ડીવાયએસપી હેડક્વાર્ટર તરીકે ખેડા જિલ્લામાં કાર્યરત છું દિવ્યાબેન જે મૌધાની અંદર એકસઠ લાખની જે સાયબર ફ્રોડ બનેલી છે વૃદ્ધ દંપતિ પાસે આપની શું કાર્યવાહી અને શું કહેશે બાબતે મૌધા જે છે ત્યાં મહીસા ગામમાં એક વૃદ્ધ દંપતિ જે છે એ રહેતા હતા અને એમની પાસે ગઈ તારીખ નવ અગિયારના રોજથી ઓગણીસ અગિયાર સુધી સતત હું સીબીઆઈ બોમ્બેથી બોલું છું એમ કરી અને અધિકારી તરીકે પોતાની ખોટી ઓળખ આપી અને તમારા નામનું પાર્સલ જે છે તેમાં એમડી ડ્રગ્સ છે એવું જણાવી અને સમયાંતરે અલગ અલગ સમયોમાં એમની પાસેથી જે છે એ આરટીજીએસ દ્વારા રૂપિયાની જે છે એ ટ્રાન્સફર કરવામાં આવેલા છે આ બાબતે હવે શું ખેડા જિલ્લામાં આવા કેટલા આ વૃદ્ધ વાત કરીએ તો એમને પણ પોતે ડિજિટલ એરેસ્ટ થશે તેવું ખોટું ત્યાંના જે અધિક અધિકારીઓ તરીકેની ઓળખ આપી અને એમની પાસેથી રૂપિયા એકસઠ લાખ જે છે સમયાંતરે પ્રથમ અગિયાર લાખ પછી સાત લાખ અને પછી તેતાલીસ લાખ જ્યારે આ વૃદ્ધ દંપતી પાસે પૈસા પણ નહોતા ત્યારે એમણે સોનું વેચી અને જે છે આરટીજીએસ દ્વારા જે છે આરોપીઓના અલગ અલગ ખાતાઓમાં જે છે પૈસા જમા કરાવેલા છે આ પ્રકારના બનાવો જે છે હમણાં જે છે એ આપણે જોઈએ છીએ કે સમગ્ર દેશમાં સમગ્ર રાજ્યમાં ખૂબ જ વધ્યા છે જેમાં ડિજિટલ એરેસ્ટ તમારી ડિજિટલ એરેસ્ટ કરવામાં આવશે જેથી વોટ્સઅપના માધ્યમથી ઓડિયો અને વિડીયો કોલથી એ લોકો કોલ કરી અને આ રીતે બ્લેકમેલ કરી અને પૈસા પડાવી રહ્યા છે આમાં ગુનો દાખલ કરી મહુધા પોલીસ સ્ટેશનમાં અમે હાલ ગુનો દાખલ કરેલ છે અને વિવિધ પાસાઓ દરેક તબક્કા ઉપર જે દરેક ઝીણામાં ઝીણી બાબત છે એની અમે તપાસ કરી રહ્યા છે વોટ્સઅપ નંબર છે તો કોના નામે રજીસ્ટર થયા છે બાકી જે કોલ કરેલ છે એ વ્યક્તિ કોણ છે એમના જે કોલ ડિટેલ છે સીડીઆર મંગાવવાની પ્રક્રિયા ચાલુ છે ઉપરાંત એ એમના જે લોકેશન છે એ ટ્રેસ કરી અને એમના સુધી પહોંચી અને જે છે આ જે ગુનાનો છે એ જે હકીકત મેળવવાની પ્રક્રિયા ચાલુ છે